GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
Indian Academy for Self Employed Women દ્વારા પચાસમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી STEM અને IASEW કાલ, આજ અને કાલની વિશિષ્ટ થીમ સાથે કરવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ત્રણ પેઢીની મહિલાઓના STEM (વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત) ક્ષેત્રે અનુભવો અને સેવાકીય
મારું નામ નમ્રતા બાલી છે અને હું Indian Academy for Self Employed Women એટલે કે સેવા એકેડમીની ડાયરેક્ટર છું. અ, સૌ પહેલાં તો ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજનો દિવસ બધે ઠેર ઠેર ઉજવવામાં આવી રહ્યું છે, પણ એની એક ખાસ વાત એ છે કે ઘણા બધા વર્ષોના સંઘર્ષ પછી આ દિવસ યુનાઇટેડ નેશન્સ એટલે કે સંયુક્ત રાષ્ટ્રએ એને એક દિવસ તરીકે નક્કી કરવામાં આવ્યું હતું અને એને પચાસ વર્ષ થયા છે. આમ તો ઓગણીસો અગિયારની આ એક સંઘર્ષની વાર્તા છે. અ, અમે દર વર્ષે આને અમારી બહેનો સાથે એનો ઉજવણી કરીએ છીએ અને આજની અમારી જે થીમ છે એલા સેવા સંઘ, એટલે કે સેવાના ત્રેપન વર્ષ થયા અને અમારી એકેડમી જે છે એના પાંત્રીસ વર્ષ. એટલે અહીંયા જે સભ્યો તમે જોયા હશે, એટલે કે ત્રણ પેઢી સાથે બેઠી છે અને ત્રણેય પેઢી જે છે એમાં અ, દાદી પણ છે, માતા પણ છે અને દીકરી પણ છે, વહુઓ પણ છે. એટલે એમના માટે અત્યારના યુગમાં જ્યારે આપણે બધા ટેકનોલોજીની વાત કરી રહ્યા છે, તો STEM કરીને જે વાત છે, STEM એટલે કે S for science, T for technology, E for engineering અને એમ ફોર મેથેમેટિક્સ. અત્યારે એવું થઈ ગયું છે કે એઆઈનો જમાનો છે, ટેકનોલોજીનો જમાનો છે, તો એમાં જો આપણે ના પડ્યા, સ્ટેમને આપણે ના શીખ્યા, તો આપણે પાછા રહી જઈશું. પણ એને પૂરા કરવા માટે કાલે પણ બહેનો કરતી હતી, આજે પણ કરે છે અને આવતીકાલ પણ કરશે. સાયન્સ ફક્ત ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી નથી. સાયન્સ આપણા જીવનમાં છે. આપણે જીવીએ છીએ સાયન્સ માટે. ટેકનોલોજી ફક્ત કમ્પ્યુટર સાયન્સ નથી. ટેકનોલોજી આપણી હાથશાળમાંય આવે, આપણી સિલાઈ મશીનમાંય આવે, આપણે હલ ચલાવીએ એમાંય આવે. એટલે ગમે તે કન્સ્ટ્રક્શનનું કામ કરતા હોઈએ તો એમાંય આવે. એટલે ટેકનોલોજી સાથે બહેનો વર્ષોથી જોડાયેલી છે. પછી વાત કરીએ મેથેમેટિક્સ. આખું ઘર બહેનો ચલાવે છે, એ ગણિત નથી? એટલે મેથ્સ જે છે તે આપણા જીવનમાં છે, છે ને છે જ. હા, જે સાયન્ટિફિકલી જે શીખવાનું છે એના માટે આપણે બીજાના સાથે નેટવર્કિંગ કરવી પડશે.